જ્યારે ભગવાન સ્વધામની અંદર ગયા, આ કથા સાંભળી, આ વાત સાંભળી, યુધિષ્ઠિરને થયું જેના માટે થઈને જીવન જીવતા હતા હવે એ જ નથી તો પછી જીવન જીવીને શું કરવું? એ જ સમયે યુધિષ્ઠિરે, પાંચ પાંડવોએ, દ્રૌપદીએ નક્કી કર્યું કે હવે આપણે પણ આ શરીરને છોડી દેવું છે. હસ્તિનાપુરનો રાજનો મુકુટ છે એ પરીક્ષિતને સોંપી દીધો. પાંચે પાંડવો દ્રૌપદીને લઈ યુધિષ્ઠિર છે હિમાલય તરફ ચાલતા થયા. સૌથી પહેલા દ્રૌપદીનું શરીર ગળી ગયું, સહદેવનું, નકુલનું, અર્જુન અને ભીમ, એક પછી એક બધાના શરીર હિમાલયની અંદર ગળી ગયા. યુધિષ્ઠિર સ્વયં ધર્મરાજ હતા એટલે એને લેવા માટે વિમાન આવ્યું. વિમાનમાં બેસી સદેહે યુધિષ્ઠિર સ્વર્ગમાં ગયા. અને આ બાજુ પરીક્ષિતનું રાજ્ય ચાલતું હતું. પ્રજાની જેમ, પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો, બ્રાહ્મણોની ખૂબ સેવા કરે, રાજ્યની અંદર કોઈ વ્યક્તિ દુખી ન થાય એનું ધ્યાન રાખતો. એક દિવસ પરીક્ષિત છે એ પોતાના રથની ઉપર બેસી નગરચર્યા કરવા માટે નીકળ્યો. એ સમયે એક દ્રશ્ય જોયું. એ ગાય છે ને એ રડતી હતી અને બળદની સામે જોઈને કહેતી હતી કે હવે આપણી રક્ષા કોણ કરશે? આ પૃથ્વીનો ભાર હવે સહન નથી થતો, અધર્મ આટલો બધો વધી ગયો, આપણને હવે કોણ હાચવશે? કૃષ્ણ નથી તો આપણું ધ્યાન કોણ રાખશે? પેલો બળદ છે સાંત્વના આપતો તો એ સમયે કાલ પુરુષ આવી અને આ બળદના એક એક પગ કાપવા લાગ્યો. ચાર પગ હતા એમાંથી ત્રણ પગ કાપી નાખ્યા. એક પગ ઉપર આ બળદ ઉભો હતો અને છતાંય ઓલો કાલ પુરુષ છે એને માર મારતો હતો. હવે આવું સાંભળીએ એટલે એમ થાય ને કે ગાય ને બળદ કઈ થોડા વાતો કરી શકે, પણ અહીંયા કહ્યું કે ગાય ને બળદ બે વાતો કરતા હતા. કાલ પુરુષ આવીને એક એક પગ કાપવા લાગ્યો. એક પગ ઉપર આ બળદ ઉભો હતો અને છતાં પણ માર મારતો હતો. પરીક્ષિતથી આ જોવાયું ને એટલે કાલ પુરુષને રોકીને કહ્યું કે મારા રાજ્યમાં આવું ક્રૂર કર્મ કરનારો તું કોણ છો? તને આ બળદ ઉપર જરાય દયા નથી આવતી? એક તો એના ત્રણ પગ તો તે કાપી નાખ્યા, હવે એક પગ ઉપર જ આ બળદ ઉભો છે અને છતાં પણ એને માર મારે છે. અને હવે બળદની સામે જોઈને કહ્યું, તમે કોણ છો? લાગે છે કે આ બળદના રૂપમાં કોઈ દેવતા છો અને તમારી આવી દશા કેમ થઈ? તમારા ત્રણ પગ કોણે કાપી નાખ્યા? બળદને ખબર હતી ત્રણ પગ આ કાલ પુરુષે જ કાપી નાખ્યા, પણ ધર્મ એવું કહે કે જેમ આંગળી ચીંધવાનું પુણ્ય હોય ને એમ આંગળી ચીંધવાનું પાપ પણ લાગે.
એટલા માટે જે નીતિમત્તાવાળો માણસ હોય, જે ધર્મ જાણતો હોય ને, એ કદાચ પોતાનું ગમે એટલું ખોટું થયું હોય પણ કોણે ખોટું કર્યું ને કોઈ દિવસ એની નિંદા ન કરે. જેમ આંગળી ચીંધવાનું પુણ્ય હોય ને એમ આંગળી ચીંધવાનું પાપ પણ લાગે. આ બળદ છે એ સાક્ષાત ધર્મ હતા અને જે ગાય હતા ને સાક્ષાત પૃથ્વી દેવી હતા અને જે કાલ પુરુષ હતો એ જ કલયુગ હતો. એટલે ધર્મએ કહ્યું કે મહારાજ, મને ખબર નથી કે મારી આવી દશા કોણે કરી, પણ મેં એવું સાંભળ્યું છે કે દુનિયાની અંદર દરેક વ્યક્તિ, દરેક જીવ પોતાના કર્મનું જ ફળ ભોગવતો હોય. મારા પણ કાંઈક એવા કર્મ હશે કે એના લીધે મારી આવી દશા થઈ. જ્યાં બળદના મુખમાંથી આવા શબ્દો સાંભળ્યા, પરીક્ષિત કહે કે તમે ધર્મયુક્ત વચન કહો છો, નક્કી તમે ધર્મ છો. અને ગાયની સામે જોઈને કહ્યું કે આપ જ સાક્ષાત પૃથ્વી દેવી છો. અને હવે ધર્મને કહ્યું કે તમારા પણ સતયુગની અંદર ચાર ચરણ હતા: સત્ય, પવિત્રતા, દયા અને તપ. એક એક યુગ પૂરો થતો ગયો એમ એક એક વસ્તુ પૃથ્વી ઉપરથી જતી રહી. સતયુગ પૂરો થયો એટલે તપ જતું રહ્યું, ત્રેતાયુગ પૂરો થયો એટલે પવિત્રતા જતી રહી, દ્વાપર યુગ પૂરો દરેક વ્યક્તિના જીવનમાંથી દયા જતી રહી. અત્યારે એકમાત્ર સત્યરૂપી પગ ઉપર ધર્મ ટકેલો છે. હવે કલયુગની સામે જોઈ હાથમાં તલવાર લઈ અને જ્યાં પરીક્ષિત કલયુગને મારવા જાય એ જ સમયે કલયુગ છે એ પરીક્ષિતના પગમાં પડી ગયો. અને ત્યારના ક્ષત્રિયોનો નિયમ હતો, પોતાનો દુશ્મન હોય ને એ કદાચ પોતાના પગમાં આવી જાય, ચરણમાં આવી જાય, પોતાના શરણે આવી જાય, પછી એને મરવા ન દેતા. હવે કલયુગ પરીક્ષિતના શરણમાં ગયો એટલે કહ્યું કે હવે તને મારી નહીં શકું, પણ મારી આજ્ઞા છે કે મારા રાજ્યની અંદર તારે ક્યાંય રહેવું નહીં. હવે જ્યારે કલયુગને આવી આજ્ઞા થઈ, કલયુગ કહે કે મહારાજ, અત્યારે તો આખી પૃથ્વીના ચક્રવર્તી સમ્રાટ તમે એકલા છો. તમે કહો છો કે મારા રાજ્યમાં રહેવું નહીં, તો આખી પૃથ્વી તો તમારી છે, હું ક્યાં રહેવા જાઉં? અને મારો સમય છે, જેમ સતયુગ આવે, ત્રેતાયુગ આવે, દ્વાપર યુગ આવે, એમ હવે આ મારો સમય છે, મારે આવવું જ પડે. એક કામ કરો, આ પૃથ્વી ઉપર જ મને કંઈક એવા સ્થાન આપો કે ત્યાં હું સુખેથી રહી શકું. જ્યારે રહેવા માટેના સ્થાન માંગ્યા એટલે કલયુગને રહેવા માટે પેલા પરીક્ષિતે ચાર સ્થાન આપ્યા. ચાર સ્થાન આપતા કલયુગને કહે, સાંભળ કલયુગ, આખી પૃથ્વીમાં ચાર જગ્યાએ તારે રહેવું. અભ્યર્થિતસ્તદા તસ્મૈ. જ્યારે કલયુગે અભ્યર્થિત માગ્યું ત્યારે સ્થાનાની કલયે દદો, રહેવા માટે ચાર સ્થાન આપ્યા. દ્યુતમ પાનમ સ્ત્રિયઃ સૂના યત્રા ધર્મશ્ચતુર્વિધઃ.
કલયુગને રહેવા માટે પેલા ચાર સ્થાન આપ્યા. એમાં પહેલું સ્થાન આપ્યું દ્યુતમ. જ્યાં જુગાર રમાતો હોય ત્યાં તારે રહેવું. જુગાર રમાતો હોય ત્યાં કલયુગનો વાસ હોય. તમારે દાધિયામાં તો એકવાર જોરદાર તાળીઓથી દાધિયા ગામને વધાવો. અને બહુ સારી વાત છે, આપણે બધાય જોઈએ, સમજીએ કે દ્યુત ક્રીડા જુગાર રમ્યા તો પણ શું દશા થઈ હતી. સાંભળીએ, જોઈએ બધું. માણસની તકલીફ જ ઈ છે કે આપણને ખબર બધી પડે પણ તોય પાપ કરવું છે. ખબર ન હોય ને પાપ કરીએ ને તો એનો દોષ ન લાગે, પણ આપણે સમજીએ બધું પણ તોય પાપ કરવું છે. ઘણા લોકોનું તો એવું હોય, પછી તમારે તો કોઈ રમતા નથી એટલે સવાલ જ નથી, પણ ઘણી જગ્યાએ જાય ને તો કે તમે તો નથી રમતા ને, તો કે આમ કાયમી નહીં, હાતમ આઠમમાં કોક દી કોક દી. એટલે આપણને એમ થાય કે હાતમ આઠમમાં જેમ આપણે કેમ વેકેશન પડે એમ કલયુગ હોતે અઠવાડિયું વહી જતો હોય છે. પણ પેલું સ્થાન આપ્યું દ્યુતમ, જ્યાં જુગાર રમાતો હોય ત્યાં તારે રહેવું. બીજું સ્થાન આપ્યું પાનમ, જ્યાં મદિરાનું પાન થતું હોય ત્યાં તારે રહેવું. ત્રીજું કહ્યું સ્ત્રીયઃ, જ્યાં વ્યભિચાર થતો હોય ત્યાં તારે રહેવું. અને સુના, જ્યાં હિંસા થતી હોય ત્યાં તારે રહેવું. જુગાર રમાતો હોય, મદિરાનું પાન થતું હોય, હિંસા થતી હોય ને વ્યભિચાર થતો હોય, આ ચાર જગ્યાએ રહેવા માટે સ્થાન આપ્યું. કલયુગ કહે કે મહારાજ, આ ચાર જગ્યાએ તો બધે ઝઘડો જ થતો હોય. જ્યાં જુગાર રમાતો હોય ત્યાં પૈસાનો લોભ હોય, ત્યાં પૈસા માટે થઈને ઝઘડો કરતા હોય, ત્યાં રહીને હું શું કરું? જ્યાં અભિમાન હોય, શરીરનું પણ ભાન ના હોય, ત્યાં રહીને હું શું કરું? જ્યાં વ્યભિચાર થતો હોય, ત્યાં મોહ હોય, ત્યાં રહીને શું કરવું? અને જ્યાં હિંસા થતી હોય ત્યાં સેજેય દયા ના હોય, એ મને થોડા છોડશે. આ ચાર જગ્યાએ રહીને હું શું કરું? કંઈક રહેવા માટે એકાદું સારું સ્થાન આપો. જ્યારે ફરી પાછું માગ્યું ત્યારે કહ્યું કે સાંભળ કલયુગ, પુનશ્ચ યાચમાનાય જાતરૂપમદાત પ્રભુ તતો નૃતમ મદમ કામમ રજો વૈરમ ચ પંચમમ. ફરી પાછું માગ્યું એટલે પાંચમું સ્થાન રહેવા માટે આપ્યું સુવર્ણ. સોનાની અંદર કલયુગને રહેવા માટેનું સ્થાન આપ્યું. હવે કથા સાંભળીને કંઈક તો જીવનમાં ઉતારવું જોઈએ ને. એટલે કાલે જેટલું હોનું પહેરી આવીએ ને બધું વ્યાસપીઠ ઉપર ધરી દેજો. એવું કરવું ને, બગસરાનું ધરી જતા નહીં હો પાછા. લલિત કાકા, સોનાની અંદર કલયુગનો વાસ હોય, પણ અનીતિનું સોનું હોય, અનીતિનું ધન હોય, એની અંદર કલયુગને વાસ આપ્યો. બાકી મહેનતથી નીતિથી કમાયેલું સોનું હોય તો પ્રેમથી પહેરજો, એમાં કઈ કલયુગ ના આવે. પણ અનીતિનું ધન હોય, અનીતિનો પૈસો હોય ને એની અંદર કલયુગનો વાસ હોય. અને અત્યારે આ કલયુગની અસર ધીમે ધીમે જેમ જેમ થતી જાય ને, અટાણે માણસનો સ્વભાવ થઈ ગયો, મહેનત કરીને પૈસા મળતા હોય ને તો કોઈને નથી ગમતું. બેઠા બેઠા પૈસા આવતા હોય તો કોઈ ગમે? કામ કરવું કોઈને નથી ગમતું. પણ અનીતિનો, અન્યાયનો પૈસો હોય ને બહુ જાજો ટાઈમ ટકે નહીં. હું એક વાત કથામાં બધે કહું કે પૈસો છે ને એ બધાયની પાસે હોય, યાદ રાખજો, પૈસો બધાની પાસે હોય પણ લક્ષ્મી છે ને એ બધાયની પાસે નથી હોતી. અનીતિથી જે આવે એ ખાલી પૈસો, બાકી નીતિનો ને મહેનતનો હોય ને એ જ લક્ષ્મી કહેવાય. અને અનીતિનો પૈસો હોય ને કોઈ દિવસ સારા રસ્તે ન વપરાય. અને શાસ્ત્ર કહે કે અન્યાયનું ધન હોય, અનીતિનો પૈસો હોય ને એની મર્યાદા ખાલી 10 વર્ષની હોય. અન્યાયોપાર્જિતમ વિત્તમ 10 વર્ષાણિ તિષ્ઠતિ, પ્રાપ્તે ચેકાદશે વર્ષે સમૂલમ હિ વિનશ્યતિ. અન્યાયોપાર્જિતમ વિત્તમ 10 વર્ષાણી તિષ્ઠતિ. અનીતિનો પૈસો છે ને 10 વર્ષ તમારી પાસે રહી, પણ જેવું 11મું વર્ષ શરૂ થાય એટલે તમારી મહેનતનું હોય ને એ લઈને જતું રહે. અને એટલે જ આપણે ઘણીવાર સાંભળતા હોઈએ ને કે એ સમયમાં તો એ ભાઈનો દસકો હતો. જો દસકાના સમયમાં નીતિ જાળવી રાખો, અને ભગવાનનો નિયમ છે દરેક વ્યક્તિના જીવનમાં એકવાર તો ભગવાન સારો સમય આપે જ. આ સારા સમયમાં જો નીતિ ન ચૂકો તો આ સારો સમય કાયમી માટે ટકી રહે. પણ અનીતિનો પૈસો આવી જાય ને તો 10 વર્ષ જ તમારી પાસે રહે. જેવો દસકો પૂરો થાય ને એટલે ભાઈ પાછા હતા ન્યા આવી જાય. કારણ અનીતિનો પૈસો છે ને કોઈ દી સારા રસ્તે ન વપરાય. અને મારા ગુરુદેવ કહે કે અન્યાયનો પૈસો છે ને એના ત્રણ જ રસ્તા, હોટલ, બોટલ અને ટોટલ. ખરાબ પૈસો હોય, અનીતિનો પૈસો હોય ને તો કાં તો ખાવા પીવામાં અને હરવા ફરવામાં વહી જાય, ક્યાંય દાન ન કરી શકે. બીજું, અનીતિનો પૈસો હોય તો કાંઈ એવું વ્યસન થઈ જાય, બધો પૈસો એની પાછળ વેડફાઈ જાય. અને કાં ટોટલ, ઘણો બધો પૈસો હોય પણ આખું ગામ આપણો પૈસો વાપરતું હોય, આપણે જ આપણો પૈસો ન વાપરી શકીએ. હજી આની પાસેથી આટલા લેવાના છે, હજી અને એટલા માટે કોલડિયા પરિવારને એકવાર તાળીઓથી વધાવો કે આ લક્ષ્મી છે ને એટલે સારા રસ્તે વપરાય. સાહેબ, મને બે કહેતા હતા, શાસ્ત્રીજી, અમે તો આવી કલ્પના નહોતી કરી. પણ મેં કીધું તું ને, ભગવાન જ્યાં કથા હોય ને ત્યાં કોઈ ને કોઈ સ્વરૂપે એકવાર ચોક્કસ પધારે. બાકી તો આપણે ઘેર ખાલી એક દિવસના લગ્ન કરવાના હોય ને તો એ 1.5 મહિનાથી મહેનત કરતા હોય ને તો એ કંઈક ને કંઈક ભૂલાઈ જાય. અને આ 7 દિવસનો પ્રસંગ કરવો, આપણને એવું લાગે કે હું કરું છું. ઘણા લોકોને પૂછીએ ને કે આ કથામાં તમે બધું કેમ આયોજન કરી લ્યો, તો કે શાસ્ત્રીજી, અમને કઈ ખબર નથી કેમ થાય છે, કરવા વાળા તો ઈ છે, આપણે તો ખાલી નિમિત્ત બનાવી દીધા. અને કોલડિયા પરિવારની પાસે પૈસો નહીં, ગર્વથી કહી શકાય કે આખા કોલડિયા પરિવારની પાસે લક્ષ્મી છે ને એટલે ખાલી દિલીપભાઈ ને સિલીપભાઈ નહીં, પણ દાધિયા ગામનો આખા કોલડિયા પરિવાર. તમે તમારા માટે ગર્વ લેવાની વાત છે કે તમારી પાસે પૈસો નથી, તમારી પાસે લક્ષ્મી છે. સારા રસ્તે વપરાય ને એ જ લક્ષ્મી કહેવાય. તો અનીતિનો પૈસો, અન્યાયનો પૈસો હોય ને આવે બહુ જલ્દી અને પાછો જાય પણ બહુ જલ્દી. તો અહીંયા પણ પાંચમું સ્થાન કલયુગને રહેવા માટે અનીતિનું ધન આપ્યું. કલયુગ કહે, સારું મહારાજ, તમે જે 5 સ્થાન આપ્યા એમાં હું રહીશ. આ 5 જગ્યાએ કલયુગ રહેવા લાગ્યો.